હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Payal Unique Cookingમાં. તો આજે આપણે બનાવીશું વેજીટેબલથી ભરપૂર ખમણ ઢોકળાને પણ ભૂલાવી દે તેવો એકદમ નવો નાસ્તો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો નાસ્તો બનાવવા મેં અહીંયા એક વાટકી જેટલી કોબીજ લીધી છે ઝીણી સુધારેલી, અને એક વાટકી જેટલી આપણે ઝીણી સુધારેલી ડુંગળી લઈશું અને અડધી વાટકી જેટલું આપણે ઝીણું સુધારેલું તેમાં ગાજર એડ કરીશું. અને હવે આપણે તેમાં થોડા કોથમીરના પાન એડ કરીશું. અને હવે આપણે તેમાં તીખાસ માટે લીલા મરચાં મેં 3થી 4 કટિંગ કરીને રાખે છે તે આપણે તેમાં એડ કરી દઈશું. અને હવે મસાલામાં આપણે તેમાં મરીનો પાવડર યુઝ કરીશું અને હવે એક ચમચી જેટલું આપણે તેમાં લાલ મરચું પાવડર યુઝ કરીશું. આપણે લાલ મરચું પાવડર વધારે યુઝ નથી કરવાના. અને એક ચમચી જેટલી આપણે તેમાં હળદર પાવડર યુઝ કરીશું. અને હવે આપણે સ્વાદ અનુસાર આમાં મીઠું નાખીશું. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. તો મેં બધા જ મસાલા એડ કરી દીધા છે. તો હવે આ મસાલાને શાકભાજી સાથે સારી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણે પહેલાં મસાલાને શાકભાજી સાથે સારી રીતે મિક્સ કરી લેવાના છે. તો આ રીતે આપણા મસાલા શાકભાજી સાથે સારી રીતે મિક્સ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે મેં અહીંયા એક વાટકી જેટલો ચણાનો લોટ લીધો છે, તેમાં આ રીતે થોડું થોડું કરી અને તેમાં એડ કરવાનો છે. અને હવે આ લોટને આપણે વેજીટેબલ સાથે સારી રીતે મિક્સ કરીશું અને આ રીતે આપણે તેમાં થોડો થોડો લોટ ઉમેરી અને તેનું બેટર બનાવવાનું છે. આપણે તેમાં પહેલાં પાણીનો યુઝ નથી કરવાનો. પહેલાં આ રીતે આપણે કોરો લોટ ચણાનો લઈ અને તેને આ રીતે મિક્સ કરવાનો છે, કારણ કે શાકભાજીમાં પણ આપણે પાણીનું પ્રમાણ રહેલું હોય છે. તો આ રીતે આપણે તેમાં થોડો થોડો લોટ યુઝ કરતા જઈ અને તેનું એકદમ સરસ થીક મીડિયમ બેટર આપણે બનાવવાનું છે. તો આ રીતે આપણે તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનું એકદમ સરસ થીક મીડિયમ બેટર બનાવી લઈશું. આપણે બેટર બહુ પતલું નથી બનાવવાનું, નહીં તો આપણો નાસ્તો સારો એવો નહીં બને અને તે સારો ફૂલશે પણ નહીં. તો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને તેનું મીડિયમ થીક બેટર બનાવી લઈશું. તો આ રીતે આપણે એક વાટકી જેટલો મેં ચણાનો લોટ લીધો છે, તે આપણે બધો જ તેમાં યુઝ કરી લેવાનો છે. તો મારે બેટર બનાવતી વખતે આમાં એક વાટકી જેટલા ચણાના લોટનો યુઝ થયો છે. તો આ રીતે આપણે તેમાં થોડું પાણી વધારે પણ યુઝ કરીશું અને આને સારી રીતે મિક્સ કરી અને એકદમ સરસ તેનું બેટર બનાવી લઈશું. તમે જોઈ શકો છો કે આપણું બેટર એવું સારી રીતે બની અને એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. આ બેટર બનાવતી વખતે મારે પૂર્ણ ગ્લાસ જેટલો પાણીનો યુઝ થયો છે, મારે વધારે પાણીનો યુઝ નથી થયો. તો આપણું બેટર બનીને કમ્પ્લીટ તૈયાર છે. તો આને 15 મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. અને હવે આપણે આ રીતે એક સાઇઝની આ રીતે કટોરી લઈ લેવાની છે. તમારા જોડે વાટકી હોય તો પણ ચાલશે. તો આ રીતે મેં એક જ સાઇઝની આ રીતે નાની નાની કટોરી લઈ લીધી છે અને તેમાં આ રીતે તેલ લગાવી અને સારી રીતે તેને ફરતે આ રીતે બધે જ તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણો નાસ્તો નીચે ચોંટે નહીં એટલા માટે. તો આ રીતે આપણે બધી જ વાટકીમાં સારી રીતે તેલ લગાવી લેવાનું છે.
તો મેં અહીંયા બધી જ વાટકીમાં આ રીતે તેલ લગાવી દીધું છે અને હવે આપણે આ રીતે બેટરમાં જોઈએ તો 15 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર એકદમ સારી રીતે એકદમ સેટ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં એક પાઉચ ઈનાની લીધી છે તે આપણે તેમાં એડ કરી દઈશું અને ઈનાને એક્ટિવેટ કરવા માટે આપણે તેમાં 1 ચમચી જેટલું પાણી એડ કરીશું અને હવે આપણે આ ઈનાને બેટર સાથે સારી રીતે મિક્સ કરીશું. આ રીતે આપણે તેને એક જ ડાયરેક્શનમાં હલાવતા જઈ અને બેટરમાં સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે એક જ ડાયરેક્શનમાં બેટરને હલાવવાથી તેમાં હવાના કણો ભરાય છે અને આપણો નાસ્તો એવો સોફ્ટ અને એકદમ સરસ સ્પોન્જી તૈયાર થાય છે. તો આ રીતે આપણે તેને 1 મિનિટ માટે સારી રીતે તેને મિક્સ કરતા જવાનું છે. તમે જોઈ શકો છો કે આપણું બેટર એકદમ સારી રીતે ફૂલી ગયું છે અને તેનો કલર પણ થોડો ચેન્જ થઈ ગયો છે. તો આપણું બેટર નાસ્તો બનાવવા માટે એકદમ પરફેક્ટ તૈયાર છે. તો હવે આપણે 2 ચમચા જેટલું બેટર આ રીતે નાની નાની કટોરીમાં ભરી લેવાનું છે. આપણે અડધી વાટકી જેટલું બેટર આમાં ભરીશું. તો આ રીતે આપણે 2 ચમચી જેટલું બેટર આમાં ભરી દઈશું. આપણે વધારે બેટર આમાં નથી ભરવાનું, નહીં તો આપણો નાસ્તો સારો એવો નહીં ફૂલે. તો આ રીતે આપણે બધી જ વાટકીઓને આ રીતે અડધી અડધી ભરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ વાટકીઓને અડધી અડધી ભરી લીધી છે અને હવે તેને બોઇલ કરવા માટે મેં અહીંયા પહેલેથી પાણી ગરમ થવા રાખી દીધું છે અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો આ રીતે આપણે બધી જ વાટકીને તેમાં સેટ કરી દઈશું. તમારા જોડે આવો મોટો કાણાવાળો ચાયણો ના હોય તો તમે સ્ટીલની ચાળણીમાં પણ આ નાસ્તો બનાવી શકો છો. તો હવે આપણે આ ને ઢાંકી અને 15 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લેવાનું છે. તો 15 મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણો નાસ્તો તૈયાર છે કે નહીં. તો 15 મિનિટ થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે આપણો નાસ્તો એવો સરસ ફૂલી અને એકદમ સરસ તૈયાર છે. તો આ રીતે આપણે ટૂથપીનની મદદથી ચેક કરીએ તો એકદમ તે ક્લીન બહાર આવે છે. તો હવે આને આપણે આ રીતે ઠંડો કરી લઈશું અને હવે આપણે ચક્કાની મદદથી તેની આ રીતે કિનારીને અલગ કરી લઈશું, જેથી કરીને આપણો નાસ્તો આસાનીથી અલગ થઈ જાય. તો આ રીતે તેને પલટાવીએ તો તે આસાનીથી બહાર આવી જાય છે અને આપણો નાસ્તો એકદમ સોફ્ટ સોફ્ટ અને એકદમ ફૂલેલો બને છે. તો આ રીતે મેં બધા જ નાસ્તાને અલગ કરી લીધો છે. તમે જોઈ શકો છો કે નાસ્તો આપણો ખાવામાં એકદમ સોફ્ટ તૈયાર થયો છે. તો હવે આપણે તેને વઘારી લઈએ. તો નાસ્તો વઘારવા માટે મેં અહીંયા 3થી 4 મોટી ડાંકલી જેટલું તેલ લીધું છે અને તેલ આપણું ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખવાની અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. આ રીતે વઘારીને નાસ્તો તૈયાર કરવાથી તે ખાવામાં એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. તો આપણી રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. તો હવે તેમાં આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું અને હવે આપણે જે નાસ્તો તૈયાર કરીને રાખ્યો છે તે આપણે તેમાં એક એક કરીને આ રીતે બધા જ નાસ્તાને તેમાં એડ કરી દેવાનો છે. આ રીતે તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે મેં બધો જ નાસ્તો તેમાં એડ કરી દીધો છે. તો હવે આપણે આ રીતે ચમચાની મદદથી તેને સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે તેને થોડો થોડો 1 મિનિટ જેટલો જ આપણે તેને કૂક કરવાનો છે, વધારે આપણે તેને કૂક નથી કરવાનું. તો આ રીતે આપણે સારી રીતે મિક્સ કરી દઈશું તો બધો જ નાસ્તો આપણો સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તેમાં રાઈનું કોટિંગ એકદમ સારી રીતે થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ચાલો હવે આપણે તેને સર્વ કરી લઈએ. તો મેં આને ટામેટો કેચઅપ સાથે સર્વ કર્યો છે. તો દોસ્તો, તૈયાર છે આપણો એકદમ સોફ્ટ એવો નવો જ નાસ્તાની રેસીપી.